ચૂંટણીનો માહોલ જ્યારે જામી રહ્યો છે ત્યારે BHAVNAGAR લોકસભા સીટના કોંગ્રેસના ઉમેદવાર મનહર પટેલ દ્વારા ઉમરાળા તાલુકાનો લોકસંપર્ક હેતુથી એક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેઓ દ્વારા ઉમરાળા, ગંગાસતી, પાનબાઈનું સમઢિયાળા, વાંગધ્રા, હડમતાળા, દડવા, રંઘોળા, ઠોંડા અને હડમતિયા સાથે સાથે વિવિધ ગામોની મુલાકાત લઈને સમસ્ત ગામની અંદર લોકોમાં જાગૃતિ કેળવાય અને પોતાના દ્વારા જે કામગીરી કરવામાં આવશે જેનાથી ખેડૂતોને અને નાના વર્ગને પૂરેપૂરે હિસાબથી અમે ન્યાય આપશું અને ન્યાયિક રીતે કામ કરશું એવું આશ્વાસન પણ આપીને આ સભાનું આયોજન બાદમાં રંઘોળા ખાતે પટેલ સમાજની વાડીમાં કરવામાં આવ્યું હતું. BHAVNAGAR લોકસભા સીટના કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર મનહર પટેલના ઉમરાળા તાલુકાના પ્રવાસ દરમિયાન રંઘોળા પટેલ સમાજની વાડી ખાતે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય પ્રવીણ મારુ દ્વારા ખેડૂતોને પાક વીમા, રંઘોળા ડેમમાં પાણી નાખવું, અસરગ્રસ્તને સહાય અને બેરોજગારીને રોજગારી સહિતના મુદ્દે સરકાર ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર મનહર પટેલ દ્વારા પણ રાજ્ય અને કેન્દ્ર સરકારને આડે હાથે લેતા જણાવ્યું હતું કે ઉદ્યોગકારોને તો સરકારે માલામાલ કરી દીધા, પરંતુ ખેડૂતો અને ગરીબોને નાબૂદ કરવાની જાણે સરકારે નેમ લીધી હોય તેવું વર્તન કરે છે અને સરકાર સામે અવાજ ઉઠાવનાર ખેડૂતો પર પણ લાઠીચાર્જ કરવામાં આવે છે. આવા વિવિધ પ્રહાર કરતા મનહર પટેલે આગામી લોકસભામાં પોતાના દ્વારા ખેડૂતો અને આમ જનતાની સાથે રહીને દરેકને યોગ્ય રીતે ન્યાય મળે એ બાબતમાં ખાતરી આપવામાં આવી હતી. લોકસભાના ઉમેદવાર મનહર પટેલની સાથે ગઢડા ઉમરાળાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ મારુ, તળાજાના ધારાસભ્ય કનુભાઈ બારૈયા, તાલુકા પંચાયત પ્રમુખ ઘનશ્યામભાઈ ખેરાળા, જિલ્લા પંચાયત સભ્ય સુરુભા ધારુકા અને વિનુભાઈ ઉમરાળા, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હરીશચંદ્રસિંહ ગોહિલ, જિલ્લા કોંગ્રેસ મહામંત્રી રણધીરસિંહ ગોહિલ, જિલ્લા કોંગ્રેસ આગેવાન નારણભાઈ ડાંગર, અંતુભાઈ વિરડિયા સહિત કોંગ્રેસના જિલ્લાભરના આગેવાનો અને હોદ્દેદારો, કાર્યકરો સાથે વિશેષ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સમસ્ત હોદ્દેદારો દ્વારા પણ ઉમરાળા તાલુકાના દરેક ગ્રામ્યમાંથી મનહર પટેલને 100% જીત અપાવશું તેવી ખાતરી આપી હતી. નિલેશ ઢીલા, GTV news, ઉમરાળા.